જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા દબાણ કામગીરી શરૂ કરાઈ છે. જો કે આ દબાણ કામગીરી સામે સ્થાનિકોમાં રોષ છે, વિરોધ થઈ રહ્યો છે. ગરીબ લોકોના જે ઝૂંપડા છે તે પાડી દેવાયા છે, જેથી અહીંયાના લોકો પરેશાન થયા છે. અને હવે જે સ્થાનિક મહિલાઓ છે તે કમિશનર બંગલા પર પહોંચી છે, વિરોધ કરી રહી છે. એવું કહી રહ્યા છે કે મોટા માથાના જે દબાણો છે તે દૂર થતા નથી અને જે અમે નાના માણસો છે, ગરીબ લોકો છીએ, તેમના અમારા મકાન, અમારા જે નાના ઘર છે, કાચા મકાનો છે તેને તોડી પાડવામાં આવી રહ્યા છે તેવો આક્ષેપ અહીંયા લગાઈ રહ્યો છે. એટલે કે વહાલા દવલાની નીતિ અહીંયા અપનાવતી હોવાનો આક્ષેપ છે સ્થાનિક મહિલાઓનો. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કેતન ઓઝા, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કેતન, અહીંયા ચોક્કસથી મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી તો થઈ રહી છે, પરંતુ શું અહીંયા વહાલા દવલાની નીતિ અપનાવાઈ રહી છે?
ચોક્કસ કે જે રીતે મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ હતા તે જુનાગઢ આવ્યા હતા ત્યારે તેમણે સ્પષ્ટ રીતે કીધું હતું કે જે વોકળા પર દબાણો છે તે દૂર કરવાની કામગીરી કરવામાં આવે. મહાનગરપાલિકાના જે જાડી ચામડીના અધિકારીઓ છે તે અત્યારે માત્ર ને માત્ર જે ગરીબ લોકોના ઝૂંપડા દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. આજ સવારથી કોઈ પણ નોટિસ આપ્યા વગર જે ઝૂંપડા દૂર કરવામાં આવ્યા હતા તેને લઈને જે સ્થાનિકોમાં વિરોધ જોવા મળ્યો હતો. અત્યારે મહિલાઓ જે છે તે કમિશનર બંગલે પહોંચી છે અને રજૂઆત કરવા પહોંચી છે અને વિરોધ નોંધાવી રહી છે કે કોઈ પણ જાણ કર્યા વગર ગરીબ લોકોના ઝૂંપડા માત્ર માત્ર હટાવવામાં આવે છે, તો મોટા જે માથાઓ છે તેની સામે કેમ કામગીરી કરવાની? નોટિસો આપી દેવામાં આવી છે, માત્ર નોટિસ આપીને સંતોષ માની લેવામાં આવે છે તેવો આક્ષેપો કરીએ છે. આપણી સાથે સ્થાનિક મહિલાઓ છે, તેની પાસેથી આપણે જાણશું. શું કહેશો, શું રજૂઆત છે તમારી?
અમારે તો કઈ રજૂઆત નથી. અમારે એમ છે કે મકાન પડી ગયા, મકાનના બદલે મકાન દ્યો અમને, સરકારને એમ કહીશી. અમારે રહેવાનું દ્યો. અમારા બાલ બચ્ચા ક્યાં છે અત્યારે? અમને કાંઈ દીધું જ નથી. સવારે ચા પાણી પીતા હતા ને તો સીધું ડોઝર મારવા જ મહિના હતા. સીધું ચા પાણીનું બધો સામાન ને બધું એમને પડ્યો છે અમારો.
શું કહેશો તમે, શું કહેશો?
તાવ ને અત્યારે સડ્યો છે, અત્યારે જો તાવમાં હળબળે છે ને એમને અહીંયા છોકરાને લઈને આવ્યા છે ને અહીંયા જ રહેવું, અહીંયા જ મરી જવું છે, અહીંયા જ મરી.
તમારી રજૂઆત શું છે?
રજૂઆત બસ અમને એક રહેવાનું ગમે ને જમીન દે છે બાકી, બસ ઈ જ છે અમારી રજૂઆત.
ખાસ કરીને મહિલાઓ છે તે પોતાના બાળકો સાથે એ પહોંચી છે અને તે રજૂઆત કરવા આવી છે. શું કહેશો, ક્યાં આવ્યા છો અને શું રજૂઆત છે તમારી?
અમારું મકાન બીજે આપો, અમારા મકાન પડી ગયા છે, મકાન બીજે આપો.
તમને નોટિસ આપવામાં આવી હતી?
ના,
નોટિસ તો આપી જ નથી અમને.
ના, નથી.
જાણ કર્યા વગર જ નોટ પાડી દીધી છે.
જાણ કર્યા વગર પાડી નાખ્યા મકાન.
તો મહિલાઓ જે છે રોષ વ્યક્ત કરી રહી છે અને કહી રહી છે કે નોટિસ આપ્યા વગર જ, જાણ કર્યા વગર આજ સવારથી મહાનગરપાલિકાનો સ્ટાફ પહોંચ્યો હતો બુલડોઝર લઈને અને તેમના જે કાચા મકાનો હતા તેને પાડી નાખવામાં આવે છે. ખાસ કરીને જે મોટા માથાઓ છે તેની સામે બચાવ કામગીરી કરવામાં આવે છે. વહાલા દવલાની નીતિ મહાનગરપાલિકા કરી રહી હોવાનો આક્ષેપો કરી રહી છે.
જી, આભાર કેતન, તમામ જાણકારી આપવા બદલ, જોડા બદલ. તો અહીંયા મુખ્યમંત્રીના આદેશ બાદ હવે મનપા તંત્ર જાગ્યું તો છે, પરંતુ અહીંયા આક્ષેપ એવો થઈ રહ્યો છે કે જે બિલ્ડરો છે, મોટા નેતાઓ છે, તેમના મકાનો હટતા નથી, જે ગેરકાયદેસર દબાણ છે તે નથી હટતા, પરંતુ જે નાના માણસો છે, ગરીબ લોકો છે, તેમના કાચા મકાનો પહેલા અહીંયા હટાવી દેવામાં આવે છે. એટલે કે અહીંયા વહાલા દવલાની નીતિનો અહીંયા આક્ષેપ થઈ રહ્યો છે. તેવામાં મહાનગરપાલિકા દ્વારા અહીંયા પ્રામાણિકપણે નિષ્પક્ષ રહીને કામગીરી કરે તે જરૂરી છે.